તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. મારા બધા મજામાં હશો? અને જો હું લોટ બાંધું, આજ તો થારની ચિંતા નહીં, થાર આવી ગયો હોય એટલે થારની ચિંતા નહીં. તે ધીમે ધીમે થાય કીધું, તે લોટ બાંધવાનું હાલ ચાલુ કર્યું અને થાર તમને બતાવું. થાર આવ્યો ગામમાંથી, માતાજીનો અને સ્વામિનારાયણ ભગવાનનો બેનો થાર આવ્યો. એટલે આજ રાંધવાની કંઈ ચિંતા છે જ નહીં. તો મિત્રો, જો આ થાર આવ્યો હે,
ઓહો હો.
હું ખાસું બધું ભરી આલી શાંતિબેને. તો જે મારી કોઠારી છે ને એના ઘેરથી થાર આવ્યો, સ્વામિનારાયણ ભગવાનનો અને માતાજીનો બે થાર આવ્યો.
હા. ઓહો.
જો ડબે ડબ્બા પૂરા ભરી આલ્યા. જીવ તો બહુ સારો હો શાંતિબેનનો.
દાળ, દાળ ભાત, દાળ, હા, કઢી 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 હે.
આ ઘડી હે, આ ફૂડ સાથે દૂધ પાક, આ ભાત અને પૂરી અને સૂટું મગનું શાક,
હમ દૂધ પાક એ ફ્રૂટ સલાડ, ભાત, પૂરી, મગનું શાક, દાળ કે એકદમ શાક કયો તમે જે
સૂટું શાક મગનું. આ બધું થારમાં આવ્યું છે અને પૂરું ભર્યા.
તો
જીવ બહુ સારો હોય શાંતિબેનનો. તો જુઓ ભરિયાલ્યું પૂરું.
ભગવાને ખોય ને અમે ખાઈએ એટલું ભર્યા લીધા.
હવ ભગવાનને ખવડાવે ને અમને ખવડાવે એટલું ભરીને આલ્યું છે શાંતિબેને. અને આમ તો મારે વહેલો થાર બનાવવો પડે, આજ તો ચિંતા નહીં કે ગમે તાર થાય વહેલા મોડો તો વાંધો નહીં, ને કે સાડા અગિયાર વાગે પૂણા બારે તો મારે થાર કરી જ નાખવો પડે ગમે તે થાય.
હમ
એટલે આ તો થાર ભગવાન માતાજીનો આવી ગયો હે. મહારાજ થાર કાઢેરા. ઓ મહારાજજી,
સીતારામ.
સીતારામ સીતારામ. સારું ભરિયાલો, પૂરું ભરી આલ્યું જો. હા, શું કાઢવા?
કઢી કઢી.
કઢી ચમચી હલાઈને કાઢ દો,
હમ લાઈવ છે
એમ ઢરશે.
નાટક.
તો મિત્રો, બધા આવા નહીં હોતા, પણ આ તો અમનો જીવ બહુ સારો એમ. આજ મને હાડી એક લીધી છે કે તમે બેન પહેરજો, હાડી મસ્ત આલી મને શાંતિબેન, જે અમારા મંદિરના કોઠારી છે ને એના ઘેરથી થાર આવ્યો હોય અને એના ઘેરથી શાંતિબેન એ બહુ સારા હે, એ બહુ સારા એમ, જીવના બહુ સારા અને વસ્તુ આપણને લે તો સારી લે એમ.
હમ
આજે હાડી લીધી હે તો મસ્ત હાડી લીધી. ક્યાં જઈને આવ્યો દિવ્ય?
રખડવા ગયો તો.
હું રખડવા રખડવા ટિફિન લેવા નતો જતું?
યા, I am going to રખડવા.
ટિફિન લેવા તું નતો જ્યો?
ટિફિન લઈને પછી ગોઈંગ ટુ રખડવા.
રખડવા હારે ભણવાન કરો, રખડવા જતા.
ગોઈંગ ટુ રખડવા, ગોઈંગ ટુ રખડવા એટલે હું
તો મિત્રો, મારે હવે રોટલી કરવી છે, મોડું થાય રહ્યું, તો હું રોટલી કરી નાખું. તો મિત્રો, જુઓ થાર આ સ્વામિનારાયણ ભગવાનનો અને આ માતાજીનો તૈયાર થઈ ગયો છે અને હવે મહારાજ જાહે થાર ધરાવા.
ભગવાનને ખવડાવવા.
હમ ભગવાનને ખવડાવી દે. તો મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા.